ભુજ શહેર નગરપાલિકા વોટર સપ્લાયના ચેરમેન સંજયભાઈ ઠક્કર સાથે ભુજ શહેરને પૂરતું પાણી મળી રહે તે અંગે વાતચીત. Report by Karan Vaghela, Bhuj.
Sanjay Meghjibhai Thakkar. એટલે ઉનાળાનું સિઝન ચાલુ થઈ એટલે અમે મિટિંગ બોલાવી. અમારા સીઓ સાહેબ, પ્રમુખ સાહેબ, ચેરમેન સાહેબ, ઉપપ્રમુખ સાહેબ, દંડક ને નેતાશ્રી, અમે મિટિંગ બોલાવી કે આપણે પાણી લોકોને કેવી રીતે વધુમાં વધુ દઈ શકીએ. તો અમારા બોર હતા દસ નગરપાલિકાના, એમાં અમે નવી અમદાવાદથી એજન્સી આવી અને અમે એમાં નવી મશીનરી બેસાડી. તો એ પહેલાં અમને એ પાંચ છ બોરમાં ત્રણ એમએલડી પાણી આવતું હતું, અત્યારે દસ બોરમાં પંદર એમએલડી પાણી આવે છે. અને એ છ બોર કુકમા, બે બોર માધાપર અને બે બોર રાવલવાડી, એ ટોટલ દસ બોર થઈ અને પંદર એમએલડી પાણી આવે છે અત્યારે. નીમા એજન્સી અને ઓનલાઈન આપણે ટેન્ડર કર્યા હતા. એટલે એમાં નીમા એજન્સીની હતું ને અંદાજિત ખર્ચ એક કરોડ અડતાલીસ લાખ દસ બોરનું, અને છ્યાસી હોર્સ પાવરની મોટર બેસાડી છે. એટલે પહેલાં આપણે પાણી સાઠ હોર્સ પાવરની મોટર હતી, એમાં આપણે સાતસો લીટર મિનિટમાં સાતસો લીટર પાણી આવતું હતું. અત્યારે એક મિનિટમાં સાડા બારસો તેરસો લીટર પાણી આવે છે. ભુજ શહેરને પૂરતું પાણી મળી શકશે. અને નર્મદાનું પણ આપણે જે પાણી આવતું પિસ્તાલીસ એમએલડી, એમાં પણ અમે અમારા શહેર પ્રમુખશ્રી, ધારાસભ્યશ્રી, જિલ્લા પ્રમુખશ્રીને, સાંસદ સભ્યશ્રીને રજૂઆત કરી કે નર્મદાનું પાણી આપણે ત્રીસ એમએલડી કુકમા ટાંકા ઉપર આવતું ને પંદર એમએલડી પાણી આપણે એરવાલમાંથી આવતું, ત્રણ એરવાલમાંથી. એટલે અમે રજૂઆત કરી તો એ લોકોને ત્યાં રજૂઆત કરીને અમને ચારથી પાંચ એમએલડી પાણી વધારી દીધું. એટલે અત્યારે આપણે ભુજમાં ઉનાળાની સિઝનમાં પચાસથી પંચાવન એમએલડી પાણીની જરૂરિયાત પડે છે અને એ આપણે પૂરતું મળી રહે છે.